તો હું કે યુટ્યુબ ફેમિલી મજામાં ને? તો બધાને જય દ્વારકાધીશ અને જય શ્રી રામ બધા મિત્રોને. તો આપણે સવારમાં ઉઠી હિરામણ વિરામણ કરી અને મોટર કરી દીધી ચાલુ. અને આજ તો ભાઈ ટાઢ હે, બીજી રીતની હે હાવ.
झूठ बोलो, बार बार झूठ बोलो।
અને જો પવન કાયદેસર હોય, ટાણામાં ખબર પડતી હે. ટાઢ હે આજ બાકી બારી. અને કંઈક હવે ત્રણ ચાર ક્યારા રહ્યા છે આ બારીયામાં. અને આટલું કંઈક પાઈ દીધું હે હવાનું. આજ ઠંડી બહુ છે કાયદેસર. આજે આપણે કોલેજે ગયા નતા, કાલ થોડું કામ હતું એટલે ગયા હતા. બાકી ત્યાં ઘરે કામ હોય એટલે જતો નથી કોલેજ, કંઈક વાર જાઉં. જોઈ લ્યો, આ કલેજો આવી ગયો.
तुम्हें शर्म है कुछ? कुछ शर्म हया है?
સવારમાં ઉઠીને આપણી તપાસ લેવા આવી ગઈ, શું કરે કલેજો. ધાણા જોઈ લ્યો મિત્રો.
Nice.
A few moments later.
હું કે કલેજા, આપણે ધાણામાં પાણી વાળતા હતા પણ જમ્પર વયું ગયો એટલે મોટર ઉપરથી છે ને, એટલે પછી કંઈ કામ તો ગોતું. પછી આપણે જો ઓગણી ચાલુ કરી દીધા, પૂરા વળી ગયા.
One eternity later.
પછી કલેજાની આવી ગયું ટ્રેક્ટર ચા નાખવા કપાસવાળામાં. જોઈ લ્યો કેવી રીતે ચા પડે છે, ગોલી જેવા ચા નાખે તો જ આ ઓ ભાઈ. અને વગાડ્યા પછી ગીત.
Thousand years later.
તો હું કે કલેજા, પછી આપણે ઓગણા કરતા પણ વાવડો બહુ છે ને થોડીક નીણ લીલી લીલી પડે છે, એટલે આપણે ઓગણા પછી વારવા મૂકી દીધા. અને આજ વાવડો બહુ છે એટલે ધાણા પાવાનો આરો રાખ્યો છે, એટલે આજ કામનો સ્ટોપ છે. અને જો અહીંયા ધાણા કેવા છે, જો એ બધેમાં એવા જ છે, એકો એકમાં. હાલો, આપણે કામકાજ બધું પૂરું કરી લીધું. હવે મહેમાન આવ્યા એટલે બેસી. પછી મહેમાનો આવી ગયા હતા ને આપણે કોલેજેથી અસાઇનમેન્ટ આવી ગઈ હતી એટલે આપણે લખવા માંડ્યા અસાઇનમેન્ટ. થોડીક વાર અસાઇનમેન્ટ લખી અને પછી લાઇટ આવી ગઈ હતી. હવાનું જમ્પર ગયેલો હતો એટલે જમ્પર બમ્પર હંતાઈ ગયું હતું, લાઇટ આવી ગઈ હતી. પછી આપણે જે ટાંકો છે એમાં પાણી પીવાનો ટાંકો ભર્યો, એ બાજુમાં બાબાનો ટાંકો છે, બાબાનો ટાંકો ભર્યો. અને હવે ધાણામાં કરી દઈએ ચાલુ, કેમ કે અટાણે વાવડો છે ને જરાક ઓછો પડ્યો છે એટલે થોડીક વાર ચાલુ કરી નાખી, નકર આ પછી પી નહીં રહીએ ઘડીક અમુક. એટલે મોટર ચાલુ જ છે. પછી ગાજર ને એ બધું આપણે જોઈએ શેરડી વાવલ છે, બધેમાં પાણી પાઈ દઈ. વિડીયો અહીં સુધી સારો લાગ્યો તો લાઈક, શેર, કોમેન્ટ, subscribe કરવાનું ના ભૂલજો. મળી ફરીથી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ અને જય શ્રી રામ બધા મિત્રોને.
अगर तुम लोग नए हो तो subscribe करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
नहीं नहीं नहीं, सोचिए मत, subscribe कीजिए।